Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં, એટલે રનિંગમાં ચાલે ને એવી સાડીનો જોરદાર લુકની કોમ્બિનેશન વાળા અને સાથે જોરદાર એમાં કલર મેચિંગ લઈને આવે છે. ડિઝાઇન આપણે ઓલ ઓવર કોમ્બિનેશન છે, સાથે એમાં લાઇટ લાઇટ બુટ્ટા કોન્સેપ્ટ પર રહેવાનું છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે એટલે આપણે વિવિંગ વાળી બોર્ડર નથી આવવાની, પણ પ્રિન્ટેડ વાળી બોર્ડર બહુ મસ્ત લઈને આવ્યા છે. એમાંય તે અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મસ્ત મજાનો ગુલાબી કલર ઓપન કરવાનો છે. કૂણા માખણ જેવા કપડામાં આટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇન આવી હોય એટલે બધી બહેનોને ગમવાની છે. સાથે સાથે લૂઝ ફેબ્રિકની સાડી છે અને રનિંગમાં પહેરવામાં ચાલે ને એવી સાડીનો કોન્સેપ્ટ હોય ને એટલે નાની મોટી ઉંમરના ને બધાને સરસ લાગે ને એવી સાડીનું ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. સાડી તમે જોઈ શકો છો, આપણે ગુલાબી કલરની સાડીનું કોમ્બિનેશન છે, એકદમ મસ્ત લાઇટ કલર છે કલરનો અને સાથે સાથે એકદમ હેવી પ્રિન્ટેડ આપણે પલ્લુ રહેવાનો છે. પ્રિન્ટેડ વાળી સાડી છે આખી, પલ્લુ એકદમ હેવી રહેવાનો છે અને આ સાડી આખી સિમિલર રહેવાની છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય, ડેલી વેરમાં પહેરવાની સાડી હોય ને એટલે સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ યુનિક પ્રિન્ટેડ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો પલ્લુમાં આપણે વચ્ચે છે ને બુટ્ટા કોન્સેપ્ટનો લુક લઈને આવ્યા છે, જે આપણે આખી સાડીમાં સિમિલર રહેવાનો છે. ફરતી ડિઝાઇન મસ્ત મજાની લાઇટ છે ને, લાઇટ લાઇટ આવશે, એ જસ્ટ કોન ટાઈપની આખી આવવાની છે, એ પણ આપણે આખી સાડીમાં સિમિલર રહેવાનું છે. એટલે સિમ્પલ સાડી છે પણ લુક વાઇઝ બહુ મસ્ત રહેવાની છે બેનો, કારણ કે ચોખ્ખી ડિઝાઇન હોય ને તો વધારે બહેનોને ગમે સાડી પહેરવી. એમાંય તેટલી મસ્ત વચ્ચે બુટ્ટા કોન્સેપ્ટ, ફ્લાવર પ્રિન્ટમાં પાન શેપની ડિઝાઇન, બંને બાજુ પેનલ પણ પ્રિન્ટેડ ડિઝાઇનની ખૂબ સરસ રહેવાની છે. એ આપણે આખી સાડીમાં પ્રિન્ટેડનો લુક લઈને આવ્યા છે બોર્ડરમાં, એટલે એ પણ એટલું સરસ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બોક્સ ટાઈપની ડિઝાઇન છે, એમાં આપણે ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન રહેવાનું છે અને એકદમ યુનિક વેરાયટીમાં આપણે પલ્લુનું લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આખી ફરતી બોર્ડર છે ને એ સિમિલર રહેવાની છે, જે આપણે પલ્લુમાં આવે એ સેમ આપણે આખી સાડીમાં રહેવાનું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીઓમાં હંમેશા સિમિલર જ પ્રિન્ટેડ ડિઝાઇન હોય, એકદમ ચટર બટર ન હોય, સિમ્પલ સોબર અને લુક વાઇઝ બધાને સરસ લાગે ને એવી ડિઝાઇનનું લુક લઈને આવ્યા છે. પલ્લુ એકદમ હેવી રહેવાનું છે, સાડી બંને બાજુ સિમિલર રહેવાની છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે, ડેલી વેરની સાડી છે, એટલે બંને બાજુ સિમિલર આપે. અને ફેબ્રિકની વાત કરું ને તો ફેબ્રિક તો બહુ મસ્ત રહેવાનું છે બેનો. કૂણું માખણ જેવા કપડામાં આજનો આર્ટિકલ તો એકદમ બેસ્ટ અને સુપર આવ્યો છે, કારણ કે સાડી સરસ મજાની હોય અને એકદમ મસ્ત આટલો કોન્સેપ્ટ હોય ને એટલે બધી બહેનોને પહેરવાની બહુ મજા આવે. અને કપડામાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ કલર મેચિંગ સાથે સુપર હિટ કપડું છે બેન, કારણ કે એકદમ મશરૂમ જેવું કપડું અને વજન વગરના કપડામાં એકદમ ડેલી વેર પહેરવાની સાડીઓનું કલેક્શન હોય ને તો બહેનોને મજા આવે, કારણ કે પાછી વજન વગરની હોતે અને ઠંડી વોળ સાડી, ગરમી ન થાય હો તમને બેનો. એટલું સરસ મજાનું આજનું ફેબ્રિક લઈને આવ્યા છે. સાથે ડિઝાઇન તમે જોઈ શકો છો, નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન એકદમ વચ્ચે આપણે ચોકઠી ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે, ષષ્ટકોણ ટાઈપની, અને એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડ સાથે એકદમ યુનિક વેરાયટીમાં લઈને આવ્યા છે. સાથે આખી સાડીમાં આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ સુધી આપણે જે આ બુટ્ટા કોન્સેપ્ટનો લુક છે ને એ તો આખી સાડીમાં રહેવાનો છે, કારણ કે રેગ્યુલરની સાડી છે, ડેલી વેરમાં પહેરવા અને મોટી એજનાને તો બહાર આવી ગયા પહેરવામાં અને રોજ પછી પહેરવા કાઢવામાં એટલું મસ્ત લુકિંગની સાડી કોન્સેપ્ટ છે બેન. અને કપડામાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે, કારણ કે કૂણા માખણ જે કપડાની સાડી હોય ને એટલે બધી બહેનોને પહેરવાની બહુ મજા આવે. અને જે ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ તો બહુ જોરદાર છે બેન, કારણ કે આટલી મસ્ત ઠંડો કલર હોય અને આટલી મસ્ત હળવી ફૂલ વજન વગરના કપડામાં આજનો આર્ટિકલ આવ્યો ને તમારી બહેનો તો બુકિંગ કરાવી જ લેશે, કારણ કે કેટલો મસ્ત કલર મેચિંગ છે અને ડિઝાઇન બધાને સરસ લાગે ને એવી સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. તમે સાડીની પાટલી જોઈ શકો છો, આરામથી વાતો કરતા કરતા પડી ગઈ છે અને સાડીની ડિઝાઇન એ બહુ મસ્ત લાગે છે. પાટલીમાં જો તમે કેટલો સરસ મજાનો લુક આવે, છૂટા છૂટા બુટ્ટા કોન્સેપ્ટ એ સરસ લાગે છે અને લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનની ઓલ ઓવર કોન્સેપ્ટ એ બેસ્ટ અને જોરદાર લાગે છે. અને જે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર આવે છે ને એ પણ એકદમ યુનિક અને સરસ મજાની લાગે છે. ઓલ ઓવર જો ને તો લૂઝ કપડાનો આજનો આર્ટિકલ તો એકદમ બેસ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી સુપર હિટ અને સરસ મજાની લાગે છે અને એકદમ હળવા ફૂલ કપડામાં આટલી મસ્ત સાડી આવી ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું ને તો બહુ મસ્ત એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડનું આખું બ્લાઉઝ રહેવાનું છે. સાડીના મેચિંગનો આખો બ્લાઉઝનો કલર રહેવાનો છે. સાથે એમાં જે ડિઝાઇન આવે છે ને બોક્સ ટાઈપની એ ખૂબ સરસ આપણે બોર્ડર મેચિંગની લઈને આવ્યા છે, એટલે કેટલો સરસ એકદમ જોરદાર બ્લાઉઝ લાગે છે. બ્લાઉઝ એટલું સરસ છે, આખી સાડીમાં તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ છે. તો રાહ કોની જોવો છો, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવેલું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી તો ઘણા પહેરતા હશે પણ આટલી સરસ મજાની ડિઝાઇન આવી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. ખૂબ સરસ સાડીનો લુક લાગે છે, ઠંડી શેડ સાથે ઠંડો કલર રહેવાનો છે અને કપડામાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ કપડું છે બેનું અને વજન વગરના કપડામાં અને તમને ઉનાળામાં પણ પહેરવાની મજા આવે ને એવી સાડીના કપડું લઈને આવે છે બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર બધા લાઇટ અને ઇંગ્લિશ કલર રહેવાના છે અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે નહીં, એટલે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જ રહેજો, કારણ કે કલર મેચિંગ સરસ આવ્યા છે. ડિઝાઇન સરસ હોય એટલે કલર મેચિંગ તો સારા આપવા જ પડે, એટલે કલર મેચિંગમાં જે તમને ગમે એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે રેગ્યુલરની સાડી છે એટલે ઉંમરવાળાને અને નાનાને બધાને ચાલે ને એવા સરસ મજાના લુકનો કોન્સેપ્ટ રહેવાનો છે બેન. એમાં તમે જો આ ગાજરી કલર છે, કેટલો મસ્ત લાગે છે ગાજરી કલર, એકદમ સરસ મજાનો ગાજરી કલર છે. અને કપડું તો તમે જોઈ શકો છો એકદમ લચકા જેવું અને ઠંડુ બોલ કપડું છે બેન. જો કેટલું મસ્ત લચકા જેવું છે, સાડી હરખી પથરાતી નથી, એટલું કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે બેન. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બતાવું છું, ગાજરી કલરમાં ખૂબ સરસ ડિઝાઇનનો લુક આવે છે. સાથે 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 જે આ બુટ્ટા કોન્સેપ્ટ આવે છે ને એ તો એકદમ યુનિક વેરાયટી લાગે હો બેન. એટલે જે બહેનોને ગાજરી કલર લેવાનો રહી ગયો હોય અને કોઈ એના બા માટે કે એના સાસુ માટે લેવો હોય ને તો એના માટે તો આજનો આર્ટિકલ બહુ બેસ્ટ રહેવાનો છે. અને કપડામાં તો કાંઈ ઘટે ને એટલું પ્રીમિયમ અને જોરદાર કપડું લઈને આવ્યા છે. સાથે સાથે આ રામા કલરનો શેડ રહેવાનો છે, કારણ કે કલર મેચિંગ ઇંગ્લિશ છે ને એટલે કલર શેડ આપણે રામા જ કહેવાય પણ ઇંગ્લિશ કલરમાં છે, એટલે એ તમારે આઈડિયા આવી ગયો હશે કે કલર મેચિંગ એકદમ મસ્ત ઇંગ્લિશ છે. એટલે રામા કલરનો પીસ એ સરસ મજાનો લાગે છે બેન. અને જે બેનોને એટલો મસ્ત ગ્રે કલરનો પીસ ગમ્યો હોય ને એ તો બુક કરાવી લેજો, કારણ કે નાની બાયુને આ બંને કામમાં ચાલે ને એવો મસ્ત મજાનો ગ્રે કલર છે અને ડિઝાઇન ઓલ ઓવર હોય એટલે કાંઈ ઘટે નહીં હો બેન. જો તમે જોઈ શકો છો હરેક કલરમાં હરેક કલર શેડ સાથે ડિઝાઇનનો એકદમ ડિફરન્ટ લુક આવે છે હો બેન, કારણ કે ડિઝાઇન જ એટલી મસ્ત લઈને આવ્યા છે. અને આ ટાઈપની ડિઝાઇન હોય ને એ તમારે લોંગ ટાઈમ સુધી ચાલે હો બેન. અને જે બેનોને એટલો મસ્ત બાટલી કલર લેવો હોય ને એની માટે તો બહુ મસ્ત બાટલી કલર આવી ગયો છે અને ઉંમરવાળા માટે તો બહુ મસ્ત બાટલી કલરનો શેડ લાગે. તમે જોઈ શકો છો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ બાટલી કલર છે, ઠંડાના ઠંડો કલર, ઓલ ઓવરની ઓલ ઓવર ડિઝાઇન અને એકદમ મસ્ત એમાં છૂટા છૂટા બુટ્ટા કોન્સેપ્ટ અને કલર મેચિંગ તો બહુ મસ્ત છે બેન. અને જે બેનોને એટલો મસ્ત લાઇટ મહેંદી કલર ગમતો હોય ને એની માટે તો સુપર કલર મેચિંગ જો એટલો મસ્ત છે. કપડું જોરદાર છે બેનું, એટલે કપડું એકદમ નંબર હોય ને અને સાડીની ડિઝાઇન સારી હોય ને એટલે તમને સાડી ઠેક લગીને પહેરવાની મજા આવે. બહાર આવે ગયામાં, ડેઈલી વેરમાં પહેરવામાં અને ઠેક લગી તમે પહેરો ને ત્યાં લગી તમને મજા આવી જાય ને એવું કપડું લઈને આવ્યા છે. એકદમ ઠંડુ બોલ કપડું છે, કૂણા માખણ જેવા કપડામાં અને સાથે સાથે વજન વગરના કપડામાં પણ એટલું સરસ મજાનું આર્ટિકલ આવ્યું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. તમે સાડીનો લુક તો જુઓ કેટલો જોરદાર અને એકદમ પ્રીમિયમ આવે છે. અને ઓલ ઓવરની સાડી તો છે ને લોંગ ટાઈમ સુધી ચાલે, કોઈ દી ફેશન ન જાય અને બંને બાજુવાળી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી હોય ને એટલે મજા જ આવ્યા કરે પહેરવાની. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમતા હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ડેઇલી વેરમાં પહેરવા અને થોડાક હારા મોળા કામમાં પહેરવા માટેનું આજનું કલેક્શન એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. સાથે સાથે કપડામાં તો કાંઈ ઘટે ને એટલું સુપર ક્વોલિટીનું કપડું લઈને આવ્યા છે. એટલે તમને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં આવું જોરદાર ફેબ્રિક અને જોરદાર જોરદાર ડિઝાઇનો તમારી માટે લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.